વધુમાં સંઘના પ્રમુખ જયદીપ શાહે જણાવ્યું હતું કે આજે વિમલનાથ જૈન સંઘમાં ચાતુર્માસ બિરાજમાન મુનિ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે બધાના ઘરે ઘરે જઈને તપ કરવાની પ્રેરણા આપી હતી અને તેથી સંઘમાં નેવુંથી વધારે રેકોર્ડ બ્રેક તપસ્યા થઈ હતી પરિયોજના દરમિયાન સાધુ ભગવંતોને વ્યાખ્યાન આદિ કાર્યો કરવાના હોવાથી પોતે ઉપવાસ તપ કરી શકતા નથી જેથી અગ્રણી મુનિરાજ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે હમણાં અઠાઈ તપની આરાધના કરી હતી જેનો આજે પ્રાર્થનાનો પ્રસંગ યોજાયો હતો દરમિયાનમાં જૈન અગ્રણી દીપકશાહે જણાવ્યું હતું કે આજે લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરન્દર સુરી મહારાજ તથા કીર્તિ મહારાજ ઉગ્ર વિહાર કરી વિશ્વેન્દ્ર વિજયજી મહારાજના તપની અનુમોદના કરવા ખાસ પધાર્યા હતા જૈન એલર્ટ સુરાવલી વચ્ચે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંદર સુરી મહારાજ તથા એકસો છ વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી મહારાજ તથા તપસ્વી મુનિશ્રી વિશ્વેન્દ્ર વિજયજી મહારાજનું જોરદાર સામયું કર્યું હતું ત્યારબાદ વ્યાખ્યાનમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મદુરંદર સુરી મહારાજે આટલા બધા ઓપરેશન થયા કેન્સરની ચાલુ ટ્રીટમેન્ટમાં આ પ્રકારની તપસ્યા ખરેખર વીર પુરુષ જ કરી શકે તે માટે વિશ્વેન્દ્ર વિજયજી મહારાજને તપોવીરની પદવીથી નવાયાજા હતા જયન અગ્રણી દિપક્ષાએ સત્તરમી તારીખે ક્ષમાપના સંક્રાંતિ માટે બધાને આત્મીય ધામ માંજલપુર પધારવા મંત્રણ આપ્યું હતું સાધ્વી નયપ્રજ્ઞા શ્રીજી તથા રત્ના શ્રીજી મહારાજે ગુરુદેવના તપનની અનુમોદના કરી હતી

પગે ચાલીને ચતુર્વિદ સંગ સાથે બધાના ઘરે પગલાં કર્યા પ્રેરણા કરી અને એના કારણે એ સરસ મજાની તપશ્ચર્યા થઈ પછી સાહેબને પોતાને ભાવ થયો કે બધાને તપશ્ચર્યા કરી કરાવી તો હું પણ તપશ્ચર્યા કરું આપણી સાથે બિસ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે સાહેબ આપને આ પ્રેરણા કેવી રીતે કેમ કે મને ખબર છે આપની શારીરિક અસ્વસ્થતા છે ઘણા બધા ઓપરેશન થયા છે અને તપ કરવું એ આપણા માટે જોખમ છે છતાં પણ આપે આ તપ કર્યું એ કેવી રીતે જરા જણાવો પરમાત્માની અસીમ કૃપા હે ગુરુ ધર્મની અસીમ કૃપા અસીમ કૃપાને કારણે પરમાત્મા મહાવીરે બતાવેલો માર્ગ તપો માર્ગ જ્યારે પણ પરમાત્મા દીક્ષા લે છે એ દિવસથી તપો ધર્મને આરાધે છે આત્મકલ્યાણ અર્થે તપની આરાધના કરે છે તપ દ્વારા આત્મામાં અનંત કાળના લાગેલા કર્મોને મેલને ધોવે છે તપને જૈન ધર્મમાં અગ્નિની ઉપમા આપી છે એવા અશુભ કર્મોને બાળીને ભસ્મ ગણાય છે એવા તપની પ્રેરણા પરમાત્માના જીવનથી એ વિવિધ તપસ્યાની તપસ્યાથી મને પ્રેરણા થઈ હું મને વિશ્વાસ હતો કે મારા ગુરુ મારા ઈષ્ટદેવ મારા પરમાત્મા આદિ સકલ સંઘની મને આશીષ મળશે એ આશીષના કારણે મારી અઠ્ઠાઈપના પૂરી થશે તો આત્મવિશ્વાસ હતો એવી જ પરમાત્માની વીર એ ગુરુદેવની અસીમ કૃપા રહી સાથે સાથે મારી માના આશીર્ત રહ્યા આ સર્વના કૃપાને કારણે જ હું આજે અહીંયા તપાસ સુધી પહોંચ્યો છે મારા સાથે રહેલા નયપાસ આદિ થાણા બી અહીંયા હતા ને પારણું કરાવવા માટે માજલપુર થી ઉગ્ર વિહાર કરીને વર્તમાન ગચ્છાધિપતિ ધર્મેન્દ્રસિંહ સાહેબ આશીર્વાદ રૂપે મને પાનુ કરવા પધાર્યા એ બી હર્ષોલ્લાસ થી એ બી ખુશ થયા અનંદ થયા ઉત્સાહ આયા મને ખૂબ આશીર્વાદ આપ્યા આજે આપને ગચ્છાધિપતિ ધર્મદુરંદર સુરી મહારાજ સાહેબે પણ એક બિરુદ આપ્યું એ શું હતું સાહેબ મને વ્યાવચ આદિ ગુણોને દેખીને એમના સ્વયં મુખેથી એમના હૃદયથી મને તપોવીરનું જે વિરુદ્ધ આપ્યું છે એમના જ્ઞાનમાં એમણે જોયું છે એ આપ્યું છે એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભારી અનુરોધ કરું છું એને લાયક છું નહીં પણ લાયક બનવાની કોશિશ પૂરી કરીશ